અલે કાકા, શું હેડે?
હા હા, થોડું વાગ્યું છે ને કે હું જાઉં છું દવાખાન, પાટો બંધાવા.
હા, હાથું વાગ્યું વાગ્યું ધાર્યું વાગ્યું ને આ લોહી ખાસું આવે છે ને.
ઓવા, પેલું દાઢી વાગ્યું છે. ઓવા ઓવા, તે પાટો બંધાવા જાઉં છું હું.
હા તો જલ્દી જો ને કે વધારે ખાલી પેલું થયો.
હા હા.
આ તો ભૂરાને શિખર ભૂરો એ શું જો દેખાતો જ નહીં. ભૂરો ભૂરો એને માયા બૂમો પાડે છે ને ભૂરો શિખર શું જો શિખર શું ફરવાના આવી જાય છે. જો આયો પાસે
શું હેડે બાબા?
હું શું હેડે પેલી બેહો ને બેહો બધું પાવાનું છે. હમણાં દોવાનો ટાઈમ થાય હમણાં પછી
એ તે હું તો ગલ્લા જોતો, હમણાં સીધો ઘેર જ હેડ્યો પાછો.
તારા તા બૂટ ને બધું ચઢાઈને ફરવું જ છે કે આખો દારો.
તૈયાર થઈને જ ફરવાનો. પેલા તે મેં સમાચાર હોભળે, હું એ મરી નહીં ગયું.
હું જૂઠું મળી ગયું તાણે
પેલા તમારા ભાઈબંધ વાલજીભાઈ
એ છે આપણે હાલજીભાઈ તો મળ્યા તાર મને.
અત્યારે હાલ દવાખાને લઈ જાય હોય ને.
શું થયું
આ ઓયથી આ બધું કપાઈ ગયું ને તે બે જણા ઉપાડીને લઈને દવાખાને હેડ્યા હતા.
ખરેખર?
તાણ
તો તું ઘેર જા, હું એ વાલજીભાઈ જઈને આવું હું.
હાર હું જવાડો ઘેર, તમે જતા હો.
હા જતા આવું હું.
હાર આ ઓમ ઓમ લબડી પડી તું બધું.
અને ખબર કે વધારે વાગ્યું છે? હવે મારા વાલને તો ખાસો મિત્ર છે, જવાનીનો મિત્ર છે.
હા તો તમે જતા હો.
મારા જવું પડશે, મારા વાલજી વગર ના ચાલે. માણસ મસ્ત હતા બચારા. શિયા ટાઈમમાં ધાર્યું વાગ્યું ને તે સીધો હાથ મારો છોકરો કે સમજતા કે લબડી પડશે, ખબર લેવા તો જવું જ પડશે.
અરે પેલા મોણકોજી એકલા એકલા હું બકતા બકતા જોઈ છે.
સારું મારે
અરે મોણકાજી,
હા બોલો.
શું હેડ્યા?
મારો છોકરો સમાચાર આવ્યો છે ને તે વાલજીભાઈ નહીં, એમાં ધાર્યું વાગ્યો છે તે આખો હાથ પેલો થઈ ગયો છે, લબડી પડ્યો છે.
હા,
તે જવું કે ભાઈ કણ તાને ખરેખર યાર.
હું વાત કરો છો? શાનનું થયું આવું?
હા મારો છોકરો સમાચાર લઈને આવ્યો હાલ, એટલે હું અહીંથી નીકળ્યો તો ખોરવા, તે સમાચાર એવા મળ્યા ને તે એવું થયું તે હું ઈવન પહાણ જો વાલજીભાઈ પહાણ.
હા તે તમે જો તને હું આવું, હાલ જ આવું છો.
હા જલ્દી આવો હો,
તમે જો, હું હાલ જ આવું. હું ડોશી ડોશી પાસે થોડા પૈસા લેતા આવું.
પૈસા લેતા આવજો પાછા.
પૈસા જોવું તો કદાચ હું લઈને આવું.
હવે પૈસા જોજે. હા હા લઈને આવો.
હા, ડોશીને પૈસા છે પેલા વાલજીભાઈ વાળી જરૂર પડે તો.
હે રો
હા, જવા દે મને.
લે મંગાજી, અરે
હા, અરે શું હેડ્યા તમે?
હું તો આમ હેતર આવવા જતો હતો.
ખેતરમાં જતો પેલા મેલામાં ના જૂની થઈ તો ખબર છે કોઈ?
વાહ, શું થયું?
હા, તમને નહીં ખબર?
ના, મને શું ખબર છે, હું તો હા
હું વાત કરો છો? પેલા એકસો આઠ આવી હતી, પેલા વાલજીભાઈ નહીં, વાલજીભાઈ ઓહ, પેલા મોણકાજી છોકરાએ કીધું છે અને મને મોણકાજી કીધું કે
એકસો આઠ. હા, શાંતિ શાંતિ બોલો. હા સર,
મને તો એવું થઈ ગયું છે બચારાને કોઈ થઈ ના જાય.
શું થયું?
કે એકસો આઠમાં લઈ ગયા દવાખાને તો કોક કપાઈ ગયું છે.
હું એક્સિડન્ટ થયું તું?
ના, કોક શિખર કપાઈ ગયું છે અને હું કપાઈ ગયું છે, હાથ કોક કપાઈ ગયો છે, આ હોયથી બધું કપાઈ ગયું છે, શિખર બે બંધ થઈ ગયા છે. એકસો આઠ લઈ જઈ ને.
તો આપણે જવું પડશે તાણ.
હું તો આ ડોશી પાસે ત્યાં પૈસા લઈને આવ્યો, કીધું જરૂર પડે તો તાણ હું જઉં છું.
હા હા તે હું કહું છું આવું હેડો તાર, હું ડાયરેક્ટ.
હા, એ તમે થઈને આવશો.
હા હા પેલા બોલાવતો આવું ને પેલા મોણકાને.
હું કહું છું એના કરતા ઘેર જો અને કોઈક પૈસા પૈસા લેતા હો, કદાચ જરૂર પડે તો કણ હાલવા હોય.
હા એવું છે તો તું પૈસા લઈ આવું તાર, હું ભાડો તાર.
તાણ પૈસા ઘેરથી પૈસા લઈને આવો ને હું જઉં.
હા હા તો હું હું પૈસા લઈને આવું બાઈક લઈને.
પોકો. હા હા, તાઈ પોકો.
ડોશીએ પૈસા સો મેલીને જાય છે. આ ઘરે આ જલ્દી જવું પડશે. પેલા મંગાજીને કીધું છે એમ્બ્યુલન્સમાં લઈ ગયા છે પેલા વાલજીભાઈને, એ જવું જલ્દી. આ દવાખાને જવું છે, પૈસા કીધા જવું જલ્દી.
અરે બંટીભાઈ, અરે હું દોડ દોડ ઉભા જ રહો.
હા અલે યાર વાલજીભાઈ, આ લાલભાઈ તમને શું ખબર છે? ઘેર ખબર છે પેલા વાલજીભાઈ કોમામાં જતા રહ્યા છે, એમ્બ્યુલન્સ આવી હતી.
હા, શું થયું છે તે?
એ શીખર કોક પડ્યા તા કે શું પડ્યું છે, કે કોમામાં આવી ગયા છે, તે દવાખાને જઉં છું હું.
કોમામાં જતા રહે તે જો જેઠા તમે
ઓહો તે હું દવાખાને જઉં છું, પૈસા લેવા આવ્યો તું ઘેર.
એવું છે?
ઓહો
હા, તો હું ડોસી કહીને આવું તાણ.
હા તમે આખો દાડો શું ડોશીનો ડોશીનો હોભળો છો?
હું કહીને આવું, કહીને આવું.
આમ હેડો જલ્દી.
એટલે ટેટા એ કોઈ હમાસર વાપર્યા?
બોલો લાલભા, શિયા સમાચાર?
પેલો વાલ્યો નહીં, વાલ્યો
ઓહો,
જતો રહ્યો છે. લેટ, તને ખબર નહીં? લેટ, અમે હમાસર વાપર્યા છે એટલે જ કહું છું હેડ.
શાન જતો રહ્યો યાર. મારે યાર પચાસ હજાર લેવાનો નહીં બાની.
હાળો પૈસાનું રોવે છે. પેલો માણસ જતો રહ્યો છે ને આ પૈસાનું રોવે છે. લે હેડ, લે હેડે તો બધું. તું હાલ તો હેડ, પેલા
હું રૂમાલ લેતા આવું,
રૂમાલ લેતો જલ્દી હેડતા.
હું સીધું આવું હો રૂમાલ લઈ તે તો ને.
હાથ સીધો એ આવી જા. હવે હું એ જાઉં છું, જલ્દી આય.
હા, હું રૂમાલ લઈને આવું. ના ના, આ વાલાની ઠાઠડી બોલો હાલત મરવાનો આવી ને. ના ના, મારે પચાસ હજાર શું હાલ છે? હું બે વેચીને તો પચાસ હજાર હાલ્યા હતા યાર. ના યાર, પણ યાર વાલજી રે યાર ભાઈ હારો હતો હો. મને યાર તે મંચુરિયન ખાવા લઈ ગયો તો એક દારો યાર ગમો, પણ યાર મંચુરિયન તો યાર પચાસ સો રૂપિયાનું ખવડાવ્યું તું, મારે યાર પચાસ હજાર લઈ ગયો યાર. તાન યાર જોઈ રહ્યો હતું થઈ ગયું. હા, ખબર નહીં પડતી મારા પચાસ હજાર હાલીને જો વાત તો. તાની યાર મારે યાર છોકરો કુંવારો છે હજી તો. લે જવા દે, જવા દે. હાલ તો રૂમાલ નહીં નાખો, પણ ઈ જઈને નાખવું છે ખબર.
કાકા જઈને
અલે આ તો જઈને આવે લે. વાહ,
શું કીધું તે ડૉક્ટરને?
ડોક્ટરને કોઈ કીધું ના, થોડું વાગ્યું તું તે પાટો બંધાઈ દીધો.
પાટો બંધાયો એમ?
વાહ, ના બીજું કોઈ કીધું નહીં.
બીજું કોઈ કીધું જ નહીં ને? ફ્રેક્ચર વેક્ચરનું કોઈ?
ના, ફ્રેક્ચર નહીં થયું.
હા તો તો બરાબર, તો તો પોકાય ફ્રેક્ચર.
હા હેડો, હું જાઉં ઘેર.
હા રેડો.
હા,
હા મારામાં બાપાને કેવું પડશે ફોન કરીને એવાનું એરિયા જ્યાં છે ખબર લેવાના, અરે આયા છે ઘેર. હલો,
હા,
પેલા ઘેર લાયા તમારો ભાઈ બંને?
ઘેર લાયા છે?
ઓવા,
ચાલ આયા.
આ હાલ ભેગા થયા મને.
હા, હું હાથમાં પહોંચ્યો છું, પણ હવે ઘેર લાયા તો ઘેર જ આવું તારે પછી.
એ હાલ ઘેર આવો સીધા, એવા ઘેર જ જો.
હા, તમે જો મળ્યા?
આ હોય આપણે ચોકડી ઉપર ભેગા થયા.
હા હા, રે હું ઘેર ઘેર લાવ્યો, ઘેર જ આવું તારે.
એ હારે હો, મને જઈને ઘેર જવા દે, પોણી બોણી પાવ બેહવાનું.
મંગાજીને ફોન કરવો પડે. હું તો હાથમાંથી પાછો હોય પણ એ રાત જતા ના આવે. હા, ઉધરો એવી થઈ જશે ને. હેલો
હા હા,
મંગાજી, પેલા વાલજીભાઈ ઘેર લાયા છે.
શાન લા.
હમણાં હાલ મારા છોકરાનો ફોન આવ્યો, ઘેર લાયા છે.
હું તો હા કેટલા પોકે પેલા ચોકડી પોક્યો
તે હું એના પાછળ હતો, તે પાછો પાછો આવ્યો. હું મારા છોકરાનો ફોન આવ્યો એટલે પુરાનો ઓવા ઘેર લાયા છે.
ઘેર લા. હા તે પાછો આવતા ને હું તો
હા, તો પાછા આવો તાન જઈએ પછી હડો.
એ હારે
હો એ હા,
હાય પેલા વાલજીબેન પાછા ઘેર લાવી દીધા. પેલા મોણકાજી ફોન. હમ મારા પેલા બંટીભાઈ કેવું પડશે, નકે વળી પાછા પૈસા લેવા જતા ઘેર ડોશી પાસેથી. હલો,
હેલો,
અરે બંટીભાઈ, હું કહું છું એ દવાખાના આવતા ના પાછા?
ઓ પણ તમે શું વાત કરો, હું છે રેલવે ફાટક પહોંચ્યો છું.
અરે રેલવે ફાટક હું પેલી ઇથી આગળ ચોકડી છે ને ઈકન પોક્યો છું, પણ મને હમાસર મળ્યા કે વાલજીભાઈ ઘેર આયા છે.
એવું છે?
ઓય ઘેર લાયા જીવન.
હા તો એમ કરો તાન, હું અહીંથી આવું તો ઉભા રહો.
હા તો એક કામ કરો, હું આવો પેલા મંદિર આવો.
આ મંદિર હે ને, આ મંદિર આવું હેડો તાર.
ઓ મંદિર આવો હો, એ મંદિર બેહું છું હું.
હા હા
મને હેડી હેડી ટોટિયા ટૂંક આમ એવું થાય છે ને, આ દુખી ગયા.
હેલો,
હા
હા લાલભા, હા હું કહું છું, આ વાલજીભાઈ ઘેર લાયા છું.
બોલો બોલો. હા ઘેર આવી ગયા?
ઓહો ઘેર આવી ગયા.
હા હેળો, અમે પેલો પેટીઓ રૂમાલ લઈને આવો તો અમે હું રૂમાલ લઈને આવું.
હા
હેળો.
હા
હું જ આવશી. મને કોઈ શાંતિથી બેહવા દે. હા, મંગોજી આટલા પછી જઈએ બે જણા. હા, મંદિર આગળ મંગોજી હોય ને તમને કરશે.
એટલે પેલા મોંકો ભાઈ બે છે, મને જવા દે. બે દાડા હંગાથી જે ખબર લેવાય હોય. મોંકાભાઈ
હા મંગાજી, હા બેહો.
લેવાડો કોઈ મારી વાત તું બે
તમારી તમારી જ વાટ જોઈ રહ્યો હતો તાણે.
તે હું કહું પેલા આવું છે પેલા બંટીભાઈ, તૈન ત્રણ જણા ગાડી જઈએ
હા, કોણ આવે? હા તો બે હો દાણો જોયું, બે હો ઘણી વાર ત્રણ જણા અંગાત જઈએ. એટલે આ જો આયા.
હાલ રિક્ષામાં ઉતર્યો છું હું.
હું તો શેઠ
એટલે તમે તો રે હું એ પેલી ઇથી આગળ ચોકડી હતો તાણ ઈથી પાછો આવ્યો.
છે રેલવે ફાટક પહોંચી ગયો તો. હા હા લેહડો તાના અમે જઈએ.
હું પેલું પેલું થિયેટર નહીં બન્યું ઈથી પાછો આવ્યો.
હા
છોકરાએ ફોન કર્યો હતી તાણે શી ખબર ઘેર લાયા જ હવે ખબર લે
એવું તો શું થઈ ગયું હેલો હેલો તે આપણે ખબર લઈ આવીએ.
હું એમ કહું લેહડો ના.
બે આવ્યો છું. તમે ફોન કર્યો નતો મી?
હંગાથી જઈએ તો થોડું સારું લાગે.
હા, હંગાથી ગયું સારું લાગે.
હા એ વાત સાચી તમારી.
આ ડોશી ઓય સાર મેકવાની જગ્યા છે નહીં? પેલા સાપરામાં છે ને સાર મેકવાની જગ્યા છે. ઊંઘવા દે મને તો. આય હા તે હારી બળતા બળા છે.
ઘર આવી ગયું છે હવે.
હા વાલજીભાઈ
હા આવી થઈ જો કે યાર,
હા, આવી ગયું જો. આ દરવાજો તો જો પલા ખબર છે, બે જણા ભંગારમાંથી ઉપર લાયા હતા.
આ તમારા ભાઈબંધ છે, તમારે વહેલા આવી જવું પડે આમ તો.
તાણે
તાન ખબર ના પડે કે વહેલા ગઈ.
નહીં ઊંઘી ઊંઘી રહ્યા છે.
અરે વાલજીભાઈ વાલજીભાઈ
અલે
તમારે તો શું થઈ ગયું?
તમે ત્રણ જણા છો ત્યાં તારે?
હા
હા આય
ખબર લેવા આયા યાર.
હા તમારે આ છેલ્લું થઈ ગયું
મને શું છેલ્લું થઈ ગયું?
આવું થયું
આ તો ખાલી પેલું ધાર્યું થોડું વાગી દીધું તે પાટો બંધાઈ દીધું.
તો આ આરા હોય મને શું કીધું વાલજીભાઈ નો આટલે હાથ કપાઈ ગયો એમ કીસ.
શું થયું? શું કીધું? આ જોજો, આ કપાણો દેખાય છે?
કેમ હું તો ધગ હું તો છે ને પોકે તો ખબર છે પેલી ચોકડી રેલવે ફાટક થી આગળ ચોકડી છે ને
પણ તમે
હા
ઈ કણ પોકે તો પૈસા લઈને મારા ડોશી પાસેથી પૈસા લઈ આવ્યો ને ઈકણ સીટ પોકે તો દવાખાને આવતો હતો તાણે.
એવું છે?
હોપડા ગઈ યાર,
આ તમે હું તમે હું વાત કરો છો? આ હું ડોશી બાંધી પૈસા લઈને આવ્યો, હું કેટલો પોખ્યો તું રેલવે ફાટક. આ ના આવું કહેતા હતા ખબર છે રે, આ પેલી એમ્બ્યુલન્સમાં લઈ ગયા.
શું કહેતા હતા
તો મેં કીધું હા વાંધો વધારે વાગ્યું તું ખું.
પણ
તમે? મને જીવતા જીવતા પેલો કરશો બોલે
હોપડા કે પૂરો ભેગો થયો તો એ રોય મને કે ફોનમાં કે વાલજી કાકા છે ને વાગ્યું છે કે.
જોતો તે મેં તો ખાલી મને એવો હું અહીંથી નીકળતો હતો ને તેરો આવ્યો હતો તે કે શું હેડ્યા?
હા
એટલે મેં કીધું મને આ થોડું વાગ્યું છે તે દવાખાને જઉં છું.
હમ એ પછી હું મને કે હાથ વાગ્યું છે કોક, તે મને કે હું પાછો મંગાજી ફોન કર્યો.
ઓય ઓય મને કી હાથ કપાઈ ગયો એટલે પછી હું તો છે હાથ કપાઈ ગયો એટલે માણસ એમ્બ્યુલન્સમાં ના જાય.
હા એમાં ના મને મંગાજીને કહી દીધું કે એમ્બ્યુલન્સમાં કીધું યાર.
એટલે મેં મેં ઓન કીધું કે એમ્બ્યુલન્સમાં જાય એટલે કીધું એમ્બ્યુલન્સમાં જાય ભાઈ
પછી મને કહે કે પાછા એમાં કોઈ કે પૈસા લઈ આવો ઘેર જઈને, તે હું મારી પૈસા લઈ આવ્યો.
તો ભૂલ
હું એ આ પૈસા છેલ્લા લઈને આવ્યો હતો તો એને ડાયરેક્ટ ઈથી હોય આવ્યો.
તો તો ભૂલો અને નહીં કે તમારી નહીં કે ઓની નહીં, કોણ છોકરાની છે.
મારા છોકરા એવું કીધું કે આખો ને આખો હાથ લબડી પડ્યો છે.
અમે લે આવું કરવાનું કયો આમાં આવું
બોલો, આ છોકર મતમાં છોકર મતમાં એ કે આખો હાથ લબડી પડ્યો છે.
લાલજીભાઈ અલે તારું હતી હું છે યાર, તમારે નેચું કરો કે યાર
હા, પણ આવી ગયું પેલું ઘર આવી ગયું
ખરાઈ ગયું ત્યાં જે આગળ જઈને ઓઢી છે હજી તાને વહેલા હું કહું એ રહ્યા પાછા જીવતા ના થઈ ગયો કોઈ
એવું છે. હા લ્યો, હા ના થાય એમ. આમાં મરેલો માણસ કરી જીવતો ના થાય.
એવું છે?
ઓહો,
તે મારે પચાસ હજાર યાર
આમાં એ તો નહીં નાખવાના, નાવા જવાનું છે. જો જો
ડોશીને કલ્લો કરાવવાનો હતો.
એ તો બધું થયું. એટલે હજુ હાલ તમે હજુ પેલા તમે મંગાવી વાલજીભાઈ રોવો છો કે તમારો રોવો છો?
લડ એ ઉભા ઓઢી કાઢો
જલી લે.
રોજો થોડું.
હા સારું.
અલ્યા
અરે એ
એ હું કરો છો લે?
એ
અલે લાલભા, એ ટેટિયા,
અલ્યા આ જો લાયા રૂમાલ.
લાલભા, વાલજીભાઈ જીવી ગયા કુ?
હા ઓય, જેમ જીવતા થઈ ગયા છે.
જીવતા થઈ ગયા?
પણ તમે આ શું કરો છો? લે નાટક આવો.
અલે
કશું નહીં નાટક કરતા.
મરી નતા ગયા?
અરે એ
આવું કહેતા ના યાર.
તમારા હા કને કીધું આ?
તમને લગી શરમ આવે છે લે? આ રૂમાલ લઈ છે આયા છો તમે?
આ કીક વાલજીભાઈ જતા રે.
લાલભા, તમે હું તમે કોકને જીવતા મય નાખશો?
આ આ બંટીડો મને કે એમ્બ્યુલન્સમાં લઈ જશે કે ઘેર લાવશું.
હાલે
તે એમ્બ્યુલન્સમાં તો મંગાજીને નતું કીધું?
પણ
મંગાજી, તમે હું લ્યો, આ તો વારી જોડીને તમારું પર હાલ પાછું.
પણ પણ મને હોય કીધું તું કે પેલા હાથ કપાઈ ગયો ને બધું કેટલું કપાઈ ગયું, તો એમ્બ્યુલન્સમાં જોઈ તને હમો જોઈ કોઈ ટેમ્પામાં જોઈ
પણ મને ભૂરાએ કીધું તું
એ વાત સાચી યાર, દીવાની કે
ટેમ્પામાં જોઈ તાન પછી
ટેમ્પામાં શોધી લઈ જાઓ દવાખાને વાત કરો છો
મને આ બંટીભાઈ એવું કી કે વાલજીભાઈ ઘેર લાયા, એટલે અમે તો હોય ઘેર રૂમાલ લઈ.
હું કી તાન કને કીધું તાન?
મને યાર લાલભા હું કી કે પેલા વાલજીભાઈ મજા હતા રે યાર.
એટલે હોય મને ફોન કરીને કીધું, એટલે મેં ફોન કર્યું હળવા પર જતા રહ્યા જવું પડે,
તે પણ મી ઓન લાલભાઈ જેમ ફોન કર્યો કે ઘેર ખબર લેવા આવો, મીમ કીધું ઘેર લાયા,
પણ ઈવન ચોખવટ કરવી પડે ખબર લેવા આવે એમ.
ખાલી મીમ કીધું ઘેર લાયા કે ઘેર દવાખાને ના જોઈ એના માટે.
લાલભા, લાલભા મારા પચાસ હજાર બચી ગયા.
હા ના ના મળશી મળશી.
ભગવાન તમને યાર પગે પરું ભગવાન જે વાત
આમાં આ બધાને આ બધાને તમારી કોઈની ભૂલ નહીં, હું ઓન છોકરાની જ છે.
મારા છોકરા મને કે
તાર છોકરાને ફોન કરતું
હા
આ સાલું જ થયું છે હોય.
ચાલુ જ થયું છે.
ઓહ
ચમી થી એટલે
આના
એનો છોકરો
ઓહન છોકરાએ ઓહન કીધું,
છોકરા બધી નાટક
હમ
હા
એ હોય વધારે મને કીધું,
હમ
હા હા હા
અને મેં શું કીધું કે એકસો આઠમાં લઈ ગયા, એટલે ઓય કીધું, ઓય લાલભાને કીધું.
લાલભાન કીધું.
એટલે મી વાળી કીધું જતા રહ્યા વળી મી વળી.
એટલે થોડા થોડા શબ્દો ઉમેર્યા રાખું થઈ
એવું જ લાગે છે, ઉમેર્યા છે.
ઉભા રહો, તમારું કીધું છોકરાએ?
છોકરાએ કીધું કે વાલજી મેં વાગ્યું છે ને, આખો હાથ લબડી પડ્યો છે ને, કોક વાગ્યું છે, આખો હાથ લબડી પર આટલો જ અડી રહ્યો છે.
હા
આમાં એમાં તો ભરો, એમાં તો મેં
એમ નહીં,
ચાલ લબડી પડે.
એવું કીધું જ નતું, ખાલી મેં એવું કીધું હતું કે આટલા ખાલી મને થોડું સોલાનું જ છે, એટલે હું ખાલી દવાખાને પાટો બંધાવા જાઉં છું, મેં તો એટલું જ કીધું હતું.
હા,
હું છોકરા એટલો ઓછા મારે તારે.
તાને બોલાવો ને છોકરાને બોલાવો,
ફોન કર, ફોન કરો, ફોન
ફોન કરો,
આવું ના ચાલે યાર.
કરો ભૂરા, ફોન કર. આવું ચાલતું યાર, હું યાર બે ડોલો ભરાઈ જાય એટલું તો રોઈ ના આવ્યું.
પૂરો લાગો ભાઈ, મારા દવાખાનું ઉધરો થઈ દવાખાનું નાઈ ગયો હોન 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 માટે તો.
તાન યાર
તમે તો વાલજીભાઈ જીવતા લોકો કરી તમે લગી રહ્યો.
તમારું તો નફો જાય.
આ તો એમ નહીં
મારા ડોશી સાલ લેવાની કહેતી હતી ને, તે હું તો કીધું તું એકલી જા, મારે જવું પડશે.
હેલો, એ બુરા, આ વાલો કાકો તને બોલાવે છે.
હમ બેહો પાઉં છું.
એ બેહો પૈ ના, વાલો કાકો તને સંભાળે છે.
બે હો નહીં, તું લાવજે ફોન લાવજે.
લ્યો
હેલો, તું અહીં આવજે જલ્દી ફટફટ.
હમ બોલો, કોમ છે કોઈ?
ઓવા કોમ છે તું આય,
એ હાર આવું બેહો પૈ
મીઠી લાય કીધું
તાર ઓલે મીઠાઈ લાવ તું આય જલ્દી.
મીઠાઈ લાવ્યો તો?
ઓવા જલ્દી.
એ હાર આવું હાલ જ.
એ હા,
એમ પાછું છે ને લેટવો છે પાહો.
અમારે હાલ આવે ને એટલે વાત નહીં.
હું કહું કે આ છે ને તમારા છોકરાને એવું કીધું તો તમારે શું પેલું વધારે યાર ઉમેરા ક્યાં ના આવે છે?
શું કયો? પણ એ હોય કીધું, પણ તમને એટલી ખબર પડતી નહીં કે આજુબાજુ કોઈ આવે છે કે નહીં જતું, કોઈ રોવે છે કે નહીં, એમને આવીને ડફ લઈને રોવા મંડી પડ્યા હતા.
પણ હવે કીધું એવું અને હું કહું આ તો આપે પચાસ હજાર લેવાના, હું તો ભગવાનને પ્રાર્થના કરી હતી કે જીવ પાછો આવે હોવાનો, એટલે જીવતા થયા હોત એ મને એવું લાગે છે.
હા, તે જીવતા
મને તો કોઈ વાગ્યું નહીં, ખાલી આ અંગૂઠા છે ને થોડું
અંગૂઠો થોડું સોલવાનું છે.
થોડું શું
સોલવાનું છે.
પણ તમે તને ઓછી સાલ લેતા હોય તો
લોણી લાગે છે. એમાં તો પાછા ક્યાં બધું એ કપાઈ ગયું હોય.
ના, એમ તો મને વિશ્વાસ હતો કે પચાસ હજાર આલ્યા વગર નહીં મરી રે,
હા,
આ તો મરે ના પાછા વ્યવહારના ચોખા છે.
ના મારી તો પાછા પૈસા
ના મારે એમ તો વ્યવહારના ચોખા છે.
અમારા પેલો માણસ મારી
તમને મળી જાય પછી.
તાના
માણસની કોઈ કિંમત નહીં તો આ પચાસ હજારની પડી જવાની.
ના
પચાસ હજાર
આ ભૂરો આવે છે, અલ્યા ભૂરો આવે છે, અહીંયા જો.
બોલ હચવાઈ રહી યાર.
એ અમે આટલા બે બે ઉપર આલુ મીઠાઈ
લાવ મીઠાઈ લાવ્યો?
તઈ લેતા આવો, મીઠાઈ લેતા આવો.
બેજો ઓય બેજે,
લાવ મીઠાઈ ખાવાની છે મારે.
મીઠાઈ લેતા ઉભા બે આવો, બરોબર
ઓય બે બે મીઠાઈ આલો
લે
બરોબર, લેતા આવો.
તું બે
લે
લાવ મીઠાઈ લાવજો એટલે
તું એ મારે તને શું કેવું?
હા તો બે.
હા વાલજીભાઈ લેતા આવો. તારા લીધે બુંદી લાડવા લાયા
બાબા વહેલા ના કેવું પડે, મીઠાઈ લાવ્યા તો વહેલા આવી જોત હું તો ખાવા.
એટલે મને હાલ કીધું કે હાલ લાયો છું.
તાણ
વાલજીભાઈ તો હંતાવનક હંતાવનક બીવા છે અને
વહેલા હું તો ભૂખ લાગી હતી થોડા ચાર પાંચ મિનિટ ફોન આવી ગયો.
ના તમે
મારે મીઠાઈ ચાલવી છે, બે ડોલો ભરી રોઈ નાખી છે.
હા તે ઉભા પકડજો તમે, હું ખાલી પકડું.
હું છે લે બા?
હાથે બધા દુખાય, ખાલી પકડો ખાલી બસ.
અરે હું છે પણ
કેવું કીધું તું આન?
ઈવન તો દવાખાનું કીધું તું, બીજું કીધું.
આ આવું કહેવાય?
અરે પણ
મારો
બહાર કાઢજો, બહાર કાઢજો.
પણ સ હું એ તો
અલ્યા બસ લે,
આવું કીધું
કયો.
બસ લે, મારા છોકરા બસ મારશો ને.
બસ એટલે
અલ્યા બસ લે, અલ્યા મારશો નહીં લે.
બસ લાલજીભાઈ,
અલ્યા બસ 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 ભાઈ, ભૂલ થાય, છોકરું છે, ભૂલ ભૂલ થાય, છોકરું છે.
રાડે રાડે છોકરું છે તો ભૂલ.
અરે આ છોકરું પણ હું છોકરું છે, મને જીવતા મહી નાખવાનો.
વાત ઉપરાવલી છે પાછા આ છોકરાનું ઉપરાવલી છે.
મેલો ને
અલે ભૂલ થાય યાર.
છોકરાનું ઉપર શું લે છો?
મેલો ને.
એમ નહીં, મી હજી તાર બે કેન ભરીને તો મેં રોઈ નાખ્યું છે યાર, તને ખબર નહીં પડતી.
એમને મેલજો નહીં. તે મારા ઓલે રોજ છે, મારા ઓલે રોજ કે છે, મારા ઓલે રોજ છે.
દાદાગીરી કરું યાર, દાદાગીરી કરું તું.
દાદાગીરી.
હું તને કરી કીધું તું?
ઉભા રહો.
કીધું તું કોને?
તમારા છોકરાને જાઓ યાર, મોટા જેમ તેમ બોલાય, મોટા જેમ તેમ બોલાય યાર.
મારા બાપાને નહીં બોલવાનું. નકર ભમાવ તો વાર નહીં કરું પાછું.
ઉભા રે લે,
આ બધા બોલે છે યાર, મોંઘા ગયા તો.
તારા બાપા તમને બોલી જાય તો જેન તે.
અરે છોકરાની ભૂલ થઈ જાય યાર.
હા ભૂલ થઈ જાય. હા પટી ગયું, પટી ગયું વાલજીભાઈ, વાલજીભાઈ.
વાલજીભાઈ, દવા પટી ગઈ.
હું કહું છું પેલા યો છોકરા નહીં ઠોકો, પેલા મોણકાજી ઠોકો એટલે સંસ્કાર હાર આવે
હા. ઈ ઈ હોય જ મુઠા સર આવ્યો છે. એના માર.
અલે નહીં બોલો લે.
સંસ્કાર આલે છે યાર.
એ
અરે હું ચાલે ઈ હોય સંસ્કાર આલે તો હોય.
ઠોકો ટેટા ભાઈ.
છોકરાને હરખી રીતના આમ હાચવતા સંસ્કાર હારા આલતા હોય તો.
એ, તમારો લડવાન છે લે. હા, ઓય લડવા આવ્યો તો એ?
ખબર લેવા આવ્યા છો કે લડવા આવ્યા છો હોય?
ખબર લેવા આયા છીએ.
તમે હેડજો.
બેહો, હું ચા ના બેહો, હું ચા બ- ચા બનાવી દઉં, બેહો.
હવા માટે મને બોલાવો છો?
હા યાર.
બેહો.
તારે જો આવું બોલવાના આવે
બેહો, ચા મેં લઈને આવું.
તે બોલવું જ કરતા ને તમને જેન તે બોલવું શું ચાલતું હોય?
છે. વાત સાચી છે. અરે છોકરાની ભૂલ થાય યાર.
લેવડો ભૂલ થઈ ગઈ.
પેલી તો વાત નહીં ખબર નથી મને કે હું છે એમને મારે છે.
બે હોય યાર, બે હક તમે.
બે બે.
હું તો આ બાજુ એવું.
તને યાર ખબર છે હકીકત ની હજુ થયું?
હું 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 હકીકત છે.
સીધા બાપાને કીધું હવે કોક થોડા શબ્દો ઉમેરે હવે મારે અને અમારે લાલભા બેન તો કેવું કીધું ખબર હોય?
હા.
કે લાલભા જતા રે. પેલા રહ્યા જતા રે. વાલજીભાઈ.
ત્યાં લોકલ આ લોકલ કરવા આયા છે.
હું તો બે ડોલો ભાઈ તો રોયો.
પણ તમારે એમ નહીં કેતો કે પેલા જોવું તો પડે કે હું સર હું નહીં, એમને મને લોકો આવી ગયા.
બાકી જતા રે પણ મામા કાચું ક્યાં જતા રે છે?
પણ કોઈ પણ જગ્યાએ આપણે જઈએ.
લાલભાઈ યાર મને તો કહેતા હતા.
તમે યાર હું લાલભા કોકને કાઢો છો યાર.
પણ મને ફોન આવ્યો તો પેલા બંટીડાનો.
ચા પીઓ.
લાવ.
ચાલો ભૂલ તો થાય.
હળો ભૂલ થઈ.
અલ્યા, હું ભૂલ આવી ભૂલ.
આ એ મહિના નાખવાની ભૂલ.
હવે ના થાય, હવે ધ્યાન રાખજે હો, પાછો ભૂલ ના કરે પાછો આવું.
હું તો ભૂલ આમાં ભૂલ કરી બરોબર, મેં કીધું ફોન કરી, એમાં હું મેં ગુનો કર્યો?
એને કીધું પણ તમે બે શબ્દો ઉમેર્યા યાર.
આમાં થયું છે એવું આમાં કે તમે બે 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 શબ્દો ઉમેરીને આગળ હેડાડ્યું છે.
એમાં લોચો પડ્યો.
હું લોચો જ પડે કે પાછું.
આ વાત નો વધારો થયો છે.
હા એમ જ ને, મેં કીધું છે કે વાગ્યું છે તે વળી આગળ હેડાડ્યું છે તો.
હા.
મને પાછા કે આખો હાથ લબડી પડ્યો.
આ એમ જ, આ તો સમજી લો કોક, આ તો બીજું કોઈ હોય, આ તો આપણો હતા તે સમજી, બીજું ના સમજવા વાળું શું થાય?
હે, માં બીજી પાછી હા, એમ નહીં.
મારે કેટલું રોયા છે. હાલો બીજી વાલી.
માર ડોશી કે ખબર હે? કે તે જો જઈ માં હાટાન થોડું પી લેજો ને માર ડોશી
એટલે હું પીવાનું કીધું છે એમ કે પેલા.
આમાં આમાં થોડું ઉમેર દે ને, થોડી ઉમેર દે.
પણ પેલા આ બે જણા રહી જાય તો પછી પેલા બધાને આલવા દે, પછી વધેલા આલું ને.
ના ના બધા ના હાલો.
માર ડોશી યાર બોલે મને બોલે.
બસ બસ.
મારા
એ વાત પેલો ડોશીને પીવી પડશે આલજો મને ઓછી
હા.
તું બેહો પૈ ના પાવાની છે.
આવે ને
બે હો પાછા પાતા પેલી જેને ભૂરી ભેંસ તો રહી જઈ,
થોડો હવે એટલે ડોશી બોલે ના કે યાર.
હા,
ભૂરી ભેંસ તો રહી જઈ, પાતા પાતા મીઠાઈ ખાવા બોલાવે.
બસ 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 બસ. હા, એટલે ડોશીએ પી લે કે યાર.
હા તે અમે પૂરી ભેંસને પાઈ આવજી પાછું.
એ એ પાટો વધારે મેલાવે.
મંગાજી, મારે પેલી ડોશી એકલી સાલ લેવા જઈએ, બોલો.
હા તમે બધા તમે બધાનો મારે શું કહેવું આવું બોલો.
એ ભૂલ થઈ જાય વાલજીભાઈ યાર.
અલે આવી બધી ભૂલ ના હોય.
મને હેડ આ હોય કણ્યા ટોટિયાવા દુખાઈ ગયા છે ને, હેડ તો જો તો પાછો.
આમાં આ મારા હાથ બે તો દવાખાને જાણો તોય હોય, આ એવું કરો. હવે કાલે જવું પડશે.
બીજો બે ડોલો ભાઈ તો રોઈ નાખી, એ બે ને પૈ દો.
તમે એમ હું કરો, હું ઈથી પચાસ રૂપિયા રિક્ષા કરી રેલવે ફાટક જોઈ ને ઈથી પાછો આવ્યો અને સ્પેશિયલ ઈથી આવ્યો પાછો.
આ સ્પેશિયલ કરીને આવેલો.
લ્યો
આ મારા મીઠાઈ ખાવા માટે તો હું ઈથી એકી પટ્ટી હોય આવ્યો છું.
મીઠાઈ થઈ સને શરદી થઈ જાય એટલે ઘડી ઘડી કોઈ
હા
મીઠાઈ તો નહીં પણ ચા તો આવી કે ના આવી?
ચાય
હા, ગળી મોટું તો થયું ના.
તાર પછી
ઓમ તું ના બોલ, તને એમ કીધું જ ને હા કે બધા તારી વાટ જોઈ રહ્યા છે તો તું ના આવત એટલે કીધું.
હા, પણ તમે કાકા ચોખવટ કેવું પડે કે આવું હોય તો ફોનમાં ના પતી જતો, મને એવું લે બોલાયો ખોટું.
પણ અમે તું ખાવાનો શું લે, મારો વાત પર ખાવાનો અમે શું તું લેટવો એટલે બધા
પણ આમાં તારી ભૂલ નથી ખબર, ભૂલ તાર બાપાની.
ખાવાનું તો છે જ.
એટલે બધા અમારે એમ જ કેવું પડે કે મીઠાઈ લાયા તાણ તું આવું કે
હા,
તમને ખબર છે, એક વખત એક વખત હું એક જગ્યાએ જમણવારો હતો ને, તે ત્રણસો કિલોમીટર સાયકલ લઈને નાઠો હતો.
તને મેં એવું કીધું તું ખાલી. હા
લ્યો
લ્યો,
ત્રણસો કિલોમીટર જતો ખાવા માટે.
ત્રણસો કિલોમીટર એટલે શું થયું?
અલ્યા કોણ ઓ કયો નો ને
અરે આવા સંસ્કાર આલ્યા છે લે. હા
ખાવા તો જવું જ પડે કે ચલો નહીં હાલતા બસો રૂપિયા ખરો જ તો ખરા જ કે.
ચલો કર્યો તો
અગિયાર રૂપિયા કરે તો.
લે હોય અગિયાર રૂપિયા.
અરે અગિયાર રૂપિયા કરે તો લે.
અગિયાર રૂપિયા કરાય લે. હા,
અરે અત્યારે તો બધું બંધ થઈ ગયું હવે.
લે આ લે આ એક એમ નહીં, એ
એકાવન રૂપિયા તો કરવા પડી યાર.
ઓછામાં ઓછા એકાવન નહીં સો રૂપિયા કરવા પડે.
અગિયારસો રૂપિયા કર્યા છે યાર, અગિયારસો રૂપિયા કર્યા છે, અગિયાર નહીં.
પણ હું એ એ હોય કોઈ ગાડી મોકલી હોય લેવા તો હું અગિયારસો કરો, પણ એ હોય હું મારી સાયકલ લઈને જતો એટલે અગિયાર કર્યા હતા એમ કે.
હા,
તે પછી તો વાત
આ તો એનું એનું ગાય છે.
આ તો એનું આ બે બાપ બેટે વાત છે.
ખબર કે અત્યારે હવે વ્યવહાર બધો બદલાઈ ગયો.
બદલાઈ ગયો.
હો
અત્યારે આ જો કે જોન અંગા ડીજે બંધ થઈ ગયું, ઘણું બંધ થઈ ગયું યાર આ તો.
બધું બધું સારું કહેવાય, આપણને ફાયદો કેટલો.
પણ આવી વાતને કોઈ અનર્થ ના કરતા પાછા. અમારે કીધું તમને
હોભળો, આ તમે બધાને કહી દીધું, આ કીધું કીધું, આવું આવા બીજું કોઈ કરતા ના બીજો કોઈ નહીં.
આમાં પેલા શું કરવાનું, વાગ્યું હોય કેટલું વાગ્યું છે જોઈ લેવાનું, પછી ફોન કરવાનો.
અને હું કહી દઉં, પેલા પેલા જો ગમે તે કોક કે તો પેલા ઘેર ઓટો મારી જવાનું.
હમાસર ખબર લેવાના આવે. હા,
હા, બીજો ઘરવાળાને પૂછી લેવાનું ડોશીને.
તાન
અને વાપરો પાછા,
અને ઘરવાળા ના હોય ને એમ કે દવાખાને જશે તો દવાખાને જીવાનું પેલા.
અને વાપરો, હું કહું છું મારા છોકરા શોખ હગું બગું હોય જોજો પાછા. હો તમે બધું કીધું આ ભેગા થયા એટલા
જોવું જોવું
કોઈ કરાવે હગું આવું
આ પણ હું હગું કરાવે આવું કે છે, હું તો અગિયાર રૂપિયા સોલો કરું જમવા જઉં તો.
આવું ને આવું કરે તો. હા
તે મારા વિવાહમાં મારા બાપુ ખર્ચો કરશે, મારે શું હતો છે?
પણ તું ચોક વધારે કરે ને તો તારા બાપાને એટલો ટેકો થાય.
ઈવાને તો ખર્ચો નહીં કરે.
તું ચોક સો રૂપિયા કર, ધીરે સો રૂપિયા લખાવશી કે.
હા
પણ બધું બંધ થઈ ગયું યાર. સોલ્લા બોલ્લા હવે અગિયાર રૂપિયા કરી દેવાનું.
હેરો ત્રણસો કિલોમીટર જાય ખાવા પછી સ્વથી યાર કરાય સોલ્લો કોઈ.
હા હેડો ને ચોક હશે તો.
તમારે શું જમણવારો હોય તો કહેજો મને. હો
હા
હા, જો તમે પેલી
હા વાંધો નહીં, હું
જા.
પેલી બેહો
કહી દઉં.
હું જઉં, પેલી ભૂરી બાકી છે મારા પાવાની હતી.
બેહો તરસી જો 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 આવો પછી આવો.
હા જા તું કઈ નાખ.
હું જાઉં છું, મારા કોમ છે બરોબર. બુરાઈ શોખ હગું હોય તો સારું જોજો.
હા, એ તો
હા, જોવું તો જો
જઈએ તારો.
હા જો.
આ ભુરિયાને હગું કરાવાય.
હા, ભૂરિયો જીવતા મહિના કયો ભૂરી ના ભૂરાનો વખ નહીં પણ ભૂરા તો કીધું તું ખાલી કે વાગ્યું છે.
હમ હમ બાપાનો છે.
મારી વોક એનો ડોહાનો છે. હા.
એના ડોહાનો જ વખ છે આપણે.
એ બે બાપ બેટો એ વાત છે ભાઈ.
એમ નહીં, એ છોકરાને એટલું એમ નહીં, એવો છોકરો તો સાટા વેરા કરે છે.
આ પાછા ફરી ગયા. આ પાછા ફરી ગયા જ્યાં ફટ લઈ.
આ પણ મીઠાઈનું કીધું, બે મિનિટ થઈ હક અને તરત આવ્યો કે ના આવ્યો?
તે કેવું અને તરત આવી.
ત્રણસો કિલોમીટર સાયકલ લઈને જવું એક કેટલું થાય?
હા,
અત્યારે કોઈ ગાડી લઈને જવા માંગતું નહીં.
એટલું આખો ટાઈમ બગાડી જવાની.
બાઈક લઈને કોઈ જવા માંગતું નહીં.
લે પીને
લેવડો તાન વાલજીભાઈ.
લડા પછી.
લે વાલજીભાઈ, તો અમે નીકળી આવો.
આમાં આયુષ્ય લોકો કરતા ના તમે.
લોકો કરતા ના.
આમ હું કહું, હવે પચાસ હજાર સંભાળીને હાલ દેજો.
પૈસા ને તો પોકારશે તમારે.
ઓહો.
તો તમારે કોક પાકા બાકા કે ખેતી બે પોકારજો.
પોકારશે તો પૈસા.
તો અમે હું શું જવાના? હા, શું જવાના છે? હાલસી યાર.
લે તો ઘેર આપો.
હવે હેડો.
લે હેડો.